આપનો આજનો ચેલેન્જ વીડિયો છે જે ચોપડામાં એકથી બસો સુધી એકડી લખવાની છે. જે પણ પહેલાં જ લખી લેશે તેને આ પેન્સિલ ઇનામમાં મળવાની છે. તમે જોઈ શકો છો, આ પેન્સિલ આ પેન્સિલ ઇનામમાં મળવાની છે. તો શરૂ કરીએ આજ આજે આપણે ચેલેન્જ વીડિયો. તો ગાઈઝ, આજે આ એકથી બસો સુધી એકડી લખવા તૈયાર થઈ ગયા છે. તો હું સ્ટાર્ટ કહું એટલે એકડી લખવાનું શરૂ કરી દેજો. એકથી બસો સ્ટાર્ટ. તો ચલો આપણે જોઈએ.
આઈ.
તો અમારા છુટકુ રાજા.
ઓય બંધ ઠોકરે.
તો રિયાબેન સૌથી આગળ છે. વાહ રિયા વાહ. ના, રિયાથી આગળ હિમાન છે.
સો જીતી ગયો.
સો જીત્યો નથી.
ઓય, જીત્યો નહીં.
એકસો બસો સુધી લખવાનું, બસો.
એક બે એ લીટીઓ ફટોફટમાં બારમું કરી તો
ઓય, એ રીતે નહીં, બસો બસો સુધી નહીં આવડતી.
ઓ હું સબ્જી ભાઈ.
ઓ મિસ્ટર,
મિસ્ટર ક્યાં હે બે?
તો થોડી વાર માટે માહીબેન કેમેરો પકડશે.
કેમેરો પકડો તમે, મને જલ્દી ખબર લખી રહી. બાય બાય.
તો જો એક
એકસો એક, એકસો એક, એકસો બે, એકસો ત્રણ, એક
જો આ રીતે એકસો એક, એકસો બે, એ રીતે સ્ટાર્ટ કરી.
બે લે.
કોઈ પણ ભૂલ હશે અને આડાઅવળું લખાઈ ગયું છે તો પણ ખોટું આલવામાં આવશે. ઉતાવળ કરીને એટલા માટે કોઈ પણ લખે નહીં.
એ જને નાની ભરી જાય
નથી તમને.
હું ચોપડું જ દી લે પહેલથી. ચોપડું ના લાવે તો હું થઈ ગયું લે. જને તા પપ્પુ બોલાવી. ઓય આય આય
પત્ની કેમેરા પકડ,
ના બધાથી આગળ કયું આવો કઈ નહીં ખબર પડતી.
કેમેરા પકડો, કોઈ બોલતી નહીં, ચોગડી ના આવે ખાલી. ગો આ ગોપીને હાથ લઈ જવાનો
આ જો આ બસો ત્રણસો ચારસો એવું બધું ના આવે. આ મને ઉતાર લાખ થઈ લે. ગુજુ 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 ગુજુ. અલે ઈમાન હઈ હઈ જેનો ખોટું છે ને બાપુ મારવા નહીં. કે ભૂલી કે ભૂલી.
ઓય.
ભાઈ જુનિયા મોટી આ કરો. હું હમાઈ મતો કંટાળો આવે એટલો પછી.
તો શ્રદ્ધાબેન એકલામાં ભણે છે પણ સૌથી સારામાં સારું અને સારા અક્ષર કાઢીને લખે છે. તો
ઓય આ ભલા નહીં આવતું મને જેવું.
જો અક્ષર સારા અક્ષર સારા હોવા જોઈએ. તો ચલો હું આસ્થાબેનને શીખવાડું થોડી વાર. મારી બેન કેમેરા પકડો,
બંધ બંધ.
આસ્થાબેનની પરબ કરો ચોપડામાં એમના આગળ આવીને.
એકસો એક, એકસો બે, એકસો ત્રણ, એકસો ચાર, એકસો પાંચ, એકસો છ, એકસો સાત, એકસો આઠ, એકસો નવ,
તો આસ્થાબેન આટલાથી નહીં આવડતું ને તો જો આ એકડો કરવાનો, જીરો કરવાનો, એક એકડો જીરો બે એ રીતે.
એકસો એક, એકસો દસ,
પછી આટલો અગિયાર અગિયાર એટલે એકડો આટલો લાગી ગયા, જીરો ને એટલે એકડો લાગી ગયા, બરોબર?
એકસો એક, એકસો બે, એકસો ત્રણ, એકસો ચાર, એકસો પાંચ, એકસો છ, એકસો સાત, એકસો આઠ, એકસો નવ, એકસો દસ, એકસો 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 અગિયાર.
ચલો ગોપી બેન સૌથી આગળ છે, રિયાબેન સૌથી આગળ રિયાબેન છે, એકસો સાહીઠ આવી ગયા છે.
ભલા મને આગે નહીં આ બધું.
તે બહુ ઝડપથી લખે છે.
ચકડ એકડા લાઈ દેવાના. ચકડ
શ્રદ્ધાબેન પણ સારી પ્રગતિ કરે છે. શ્રદ્ધાબેન લાવો તમને શીખવાડો પછી આગળ.
ચકડ એકડા લખવાના. આટલા એકડા લખવાનો.
જો શ્રદ્ધાબેન આ રીતે એક શૂન્ય એક, એક ને એકસો એક, એકસો બે, એકસો ત્રણ, એકસો ચાર એ રીતે લખવાનું.
અરે આ આ ભલા ભલા મામા જો લગા ચૌદ મને આવડે. બસ.
શ્રદ્ધાબેન એકથી વીસ, વીસથી એક સુધી ઊંધી એકડી લખવામાં પણ વિનર થયો હતો અને આમાં પણ સારી પ્રગતિ કરે છે, એટલા માટે એમને એક એક્સ્ટ્રા પેન્સિલ આપવામાં આવશે.
ઓય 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 બધી એકડી ચકડી કા કરવાનો આઈ પેલા આજુ આજુ પેલા જાડિયા લખ્યું, આજુ હું લખ્યું.
બંધ.
આ કેટલા આવી પેલા હોય?
મોંડા એકલા તો શું કરવાનું
જો ઇકન દસ કર દે, એકડો કર, એકડો એકડો કર.
કર્યો.
ઇકન પેલા આ જીરો રે એટલે એકડો કર, જીરો રે ઇકન એકડો કર.
એકસો દસ દસ
બસ આ ઇકન જીરો કર. એકસો દસ થઈ ગયા.
દસ બરાબર.
આટલા પછી લીટો પાડી દે.
તો કોણ
તો એ આ રીતે આમ લીટું પાડી દે, લીટી પાડી દે.
ઓય ભઈલા હોય કોણ
પાડી પછી એક લખ,
આ પેન્સિલ
પછી ફેરથી એક લખ, ફેરથી એક લખ, એકસો અગિયાર, ફરીથી એક લખ, એક લખ, એક લખ, ફેરથી પછી બે લખ.
લખ્યો.
આ રીતે તેર પછી ત્રણ, આટલા આટલા ત્રણ લાવી દેવાના.
તને પેન્સિલ હું શીખવાડો આગળ હું શીખવાડું શીખવાડ.
હા, ઓકે. ના, હા તો શીખવાડ, તું બધાને શીખવાડ જા, તો મારે શીખવાડવું ના પડે.
આ પહેલા આટલો જ એટલો
એકસો વીસ કરી દે, વીસ પેલા આમ કર્યા હતા એ રીતે.
જો
એમ નહીં, એકડો કરવાનો, બગડો કરવાનો, પછી જીરો કરવાનો. બસ, ઓકે. આ રીતે આગળ આગળ લખે જા. હવે આટલે લખવાનું ચાલુ કરો પછી.
એવું અહીં
ઓય
બેસ કર ભાઈ, ઊંઘવા નહીં હોય. આ ભલા
અરે બોલ બોલ કરી ભાઈ.
કોને લીધી હતી? ઊંઘાતી હું સિલેટ લઈને આવી હતી. કોને લીધી હતી?
ચલો, કોઈ બસો રૂપિયા બસો સુધી, હજુ એક જણું બસો સુધી લખી રહ્યું છે. બીજો એકસો એક, એકસો એક.
આટલા પહેલા એકસો બે, એકસો ત્રણ, એકસો ચાર, એકસો પાંચ, એકસો સો એક.
શ્રદ્ધા એકલામાં હોવા છતાં એકસો વીસ સુધી આવી ગઈ છે, એટલા માટે સૌ એના માટે ત્રણ તાળી પાડવી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ચૂપ.
હું તો આવી ખબર, હું તને શીખવાડું. આટલા બે લખવાના, બીજું
હવે
ચલો ઈમાનભાઈ, શું
તમે
કેટલા લખવાના?
વિચારો છો?
જોઈ, આટલા બે લખે આપણે.
લખવાનું કરો, શું વિચારો છો તમે?
તમે ત્રણમાં ભણો છો ને આરી એકડા ભણે છે તો એને આવડે છે, તમને નહીં આવડતું.
ના ના ના, જોઈ, જો હું તને શીખવાડું. આટલા એ ઓમ લખે એકડો અને આટલા બે લખવાનો, બીજો એકડો લખવાનો.
હું લખી રહી. એ હું લખી રહી.
સરસ.
જોઈ જોઈ,
હાર્દિક હાર્દિક સૌને શીખવાડવામાં મદદ કરે છે.
આ હું લખી રહી. હાજર રહી છે. ઓય એ લખી રહી.
આટલા આટલા એકડો કરવાનો, આટલો આટલા કેટલો કરવાનો?
તગડો તગડા.
આ શ્રદ્ધા,
બગડો કરવાનો અને આટલો
ઓય
શ્રદ્ધા આમ તો બેટા,
તગડો કરવાનો.
કેમેરા આપું છો.
આ શ્રદ્ધા એક ધોરણ એકમાં ભણે છે અને એ એકસો ને કેટલા આવી, એકસો એકવીસ સુધી લખી દીધું છે.
હું લખી રહી. હા હા,
આ બે લીટીઓ ચમ પાડી,
એ તો એવું થઈ.
એવું થઈ ગયું તો ચાલશે. ચલો લખવાનું ચાલુ કરો.
તે ચાલશે. તો આટલા તારા
એકસો બાવીસ
ઓય આટલા
આટલા તારે એક લખવાના અને બે બે બગડા કરી દેવાના, અને આટલા તારે એકડો
પછી
તગડો
કરવાનો, આટલા બગડો કરવાનો, તગડો કરવાનો.
બરોબર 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 બરોબર. ચલો આવા એરી લખીએ.
લે. એ આટલા જેટલા આવી,
રોતા લખી દા.
ચલો આસ્થાબેન કેટલા આવ્યા? આસ્થાબેન એકસો વીસ સુધી આવી ગયા છે. એટલે જે રીતે તું પંદર ન કરીને એ રીતે હાર્દિક શીખવાડ.
જોઈ જોઈ, ઓમનાથ ઓમનાથ જ. આટલા તારો એકડો કરવાનો, આમ બગડો કરવાનો.
યસ.
તો શ્રદ્ધા બધા, તો રિયાબેનના હાથે તાળીઓ પાડો બધા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
સરસ. તો શ્રદ્ધાબેન સરસ, વેરી ગુડ. ને તમે બધા પણ શ્રદ્ધા માટે કોમેન્ટમાં વેરી ગુડ લખજો અને લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા.